જય શ્રી સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? મજામાં ને? તમારું મારા ચેનલ મિસ્ટર JD ગુજુમાં હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ સામત્રા ગામમાં. સામત્રા ગામનું જે પ્રથમ કૈલાસનગર બસ સ્ટોપ જ્યાં આવેલો છે વાડાસર રોડ, જ્યાં વાડાસર રોડ પર જતા આપણે ઘણા બધા સ્થળો મળશે, જેમ કે ધાર્મિક સ્થળો અને પર્યટન સ્થળો, જેમાં આપણે ગુંદેશ્વરની મુલાકાત લીધી હતી અને ગામ સામત્રાના તળાવની પણ મુલાકાત લીધી હતી. આપણે વાત કરી હતી કે આગળ વિડીયો બનાવશું જ્યાં આપણે વાકલમાનું મંદિર, શ્રી શક્તિ સ્થળ અને ભંગ જે રખાલ ચાવડા રખાલ તરીકે ઓળખાય છે તેની આજે આપણે મુલાકાત લેવાના છીએ. તો આપણે જઈશું વાડાસર રોડ ઉપર આવેલા પર્યટન સ્થળો અને ધાર્મિક સ્થળોની મુલાકાત લેવા.
આપણે જઈ રહ્યા છીએ વાડાસર રોડ ઉપર અને આ સામત્રા ગામ પાર કરતાની સાથે જ આગળ એક એક સ્થળને આપણે ઝલક લેતા આવશું. આ ગામ સામત્રાનું તળાવનું આ પ્રવેશ દ્વાર આવી ગયો છે અને તે આપણે તળાવની પણ એક નાની ઝલક લેશું.
જોઈ લો આ સામત્રાનું તળાવ અને જ્યાં કમળ કમળ છે.
અને આ આપે આ તળાવની ચારે બાજુ ફરી શકીએ છીએ અને સામેની બાજુ તમે ઘેરાદાર વડ જોતા હશો, ત્યાં એકદમ ઠંડો પવન આવે. ચાલો હવે આપણે આગળ જઈએ. આ સામત્રા ગામનું રેલવે ફાટક આવી ગયું છે, જ્યાં સામે પ્રવેશદ્વાર દેખાઈ રહ્યું છે, તે ક્રિકેટ ગ્રાઉન્ડ છે, એની પણ આપણે એક ઝલક લેશું. ત્યાં ક્રિકેટ રમવાનું ચાલુ છે, જોઈ લો આવી ગયા છે છોકરાઓ અને ક્રિકેટ રમવાનું પણ ચાલુ છે. ચાલો હવે આપણે આગળ જઈએ, આપણે આગળના નક્કી કરેલા સ્થળો ઉપર, અને ત્યાં કમસે કમ 6 કિલોમીટર જતા આગળ તમને આ બધા સ્થળો આવશે. 6 કિલોમીટર સુધી ખાલી રોડ છે અને જે લીલોતરીથી એકદમ ઘેરાયેલો છે. અને જો આ ભરપૂર પવનચક્કીઓ છે. પેલા પવનચક્કીઓ જોવા માટે માંડવી દરિયા કિનારે અથવા મોરબી જતા તો ત્યાં દેખાતી. હવે જો કચ્છમાં પણ પવનચક્કી પવનચક્કી થઈ ગઈ છે. વાડાસર રોડ એક રોડ ટુ હેવન કરતા પણ એવો કાંઈ કમ નથી. અને આ તમે સામત્રા ગામનું ટીવી સ્ટેશન પણ જોઈ લીધું, એનો પણ આપે એક ફૂલ વિડીયો બનાવ્યો છે, તે આ તમે મારા પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો. હવે આપણે આવી ગયા છીએ શ્રી શક્તિ સ્થળ અને વાકલમાના મંદિરનો જતો રસ્તો આપણે પહોંચી આવ્યા છીએ. દરેક સ્થળ થોડા થોડા અંદર છે.
આપણે આ રસ્તે આવી ગયા છીએ જ્યાં શ્રી શક્તિ સ્થળ અને વાકલમાનું મંદિર છે, જ્યાં જવા માટે આ રસ્તો છે જે કમસે કમ સામત્રાથી 6 કિલોમીટર જેટલો દૂર થાય છે.
ચાલો આપણે જઈએ અંદરની બાજુએ. કમસે કમ અડધો કિલોમીટર જાશું તો વાકલમાનું મંદિર આવશે અને તેનાથી વધારે અડધો કિલોમીટર જાશું તો શ્રી શક્તિ સ્થળનું મંદિર આવશે.
અહીં પોતાની સાથે તમને બે રસ્તા જોવા મળશે. એક રસ્તો શ્રી શક્તિ સ્થળ જાય છે, જે 1 કિલોમીટર જેટલો, અને આ વાકલમાના મંદિર પાસે જાય છે. ચાલો આપણે પહેલે વાકલમાના મંદિરના દર્શન કરીએ. આપણે આવી ગયા છીએ વાકલમાના મંદિરે. આપણે તેના દર્શન કરીએ અને સ્થળનું તમને એક બાજુથી ઝલક દેખાડીશું અને પછી આપણે જશું શ્રી શક્તિ સ્થળ. આ છે બગીચો. અહીં આજુબાજુના ગામના લોકો રવિવારના આવતા હોય છે, દર્શન કરી અને છોકરાઓ સાથે આવતા હોય છે. છોકરાઓ અહીં રમે છે અને દર્શન પણ કરીને જતા હોય છે. આ છે આખું કેમ્પસ જે વાકલમાનું મંદિરનું છે. રવિવારના અહીં લોકો આવતા હોય અને ખાસ વાત આ છે કે આ ગ્રાઉન્ડ ઉપર મોર ચણ ચડવા આવતા હોય છે. આજુબાજુના ગામના લોકો આ મંદિરે આવે ત્યારે ચણ પણ સાથે લેતા આવે અને મંદિરમાં મૂકતા જાય. અને જ્યાંના મંદિરના પૂજારી છે તે સવાર સાંજ આ ગ્રાઉન્ડમાં ચણ નાખતા હોય છે, પક્ષીઓ આવતા હોય છે અને ખાસ કરીને મોરનું આકર્ષણનું કેન્દ્ર છે. તે વહેલી સવારે અને મોડી સાંજે આવે છે. તે જોવા ગામના લોકો, આજુબાજુના ગામના લોકો સાથે મળી છોકરાઓને લઈને આ મોર બતાવવા માટે અહીં આવતા હોય છે. સાસણમાં સિંહ અને ચાવડા રખાલમાં મોર. તો તમે પણ આ બાજુ ના આવ્યા હો તો એકવાર વાડાસા રોડ ઉપર આવો ત્યારે તમે આ બધા પ્લેસ એક સાથે મુલાકાત લેતા જજો. હવે આપણે જઈએ શ્રી શક્તિ સ્થળ, જે શ્રી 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 મહામાયા મંદિર તરીકે પણ ઓળખાય છે, જે આપણા ભુજના રાજાએ બંધાવેલું મંદિર છે. અને ચાલો આપણે તે મંદિરના પણ દર્શન કરીએ, જ્યાં 5 મુખ્ય માતાજી છે અને સાથે સાથે તમને એક સાથે 52 શક્તિપીઠના પણ દર્શન થશે. ચાલો, જો મંદિર દેખાઈ રહ્યું છે, આપણે પહોંચવાને આરે છીએ. આવી ગયા પ્રવેશદ્વાર. જો લોકો પણ આવી ગયા છે દર્શન કરવા. આ પ્રવેશદ્વાર છે, એની સામે એક નાનો કુંડ પણ છે. ચાલો હવે આપણે જઈએ મંદિરની અંદર. આ છે એનું પ્રાંગણ, તમે જોઈ શકો છો કેટલું વિશાળ છે. છોકરાઓ પણ રમી રહ્યા છે. આ શ્રી શક્તિ સ્થળમાં તમને ભારતભરમાં આવેલા 52 શક્તિપીઠના પણ એક સાથે દર્શન થઈ શકે છે.
ચાલો આપણે મંદિરની અંદર ચાલીએ, સાથે પાંચ મુખ્ય માતાજીના પણ દર્શન કરીએ. સુંદર રચનાઓથી ભરેલું આ મંદિર છે અને શાંત વાતાવરણ. આ જોઈ લો, હવે તમે 52 શક્તિપીઠના પણ એક સાથે દર્શન કરી લો. અને ચારે બાજુ આખું જંગલમાં એકદમ શાંત વાતાવરણમાં છે, આજુબાજુ કાંઈ નહીં, દૂર દૂર સુધી પણ કાંઈ નથી. આ માતાજીના દર્શન કરીને આપે હજી એક બાજુમાં આવેલું છે, જે વધારે લોકો જાણે છે ચાવડા રખાલ તરીકે, જે ભંગના બગીચાની પણ આપણે મુલાકાત લેશું. ચાલો આ મંદિરના દર્શન કરીને આપણે હવે આ જઈશું ચાવડા રખાલ, જે ભંગ તરીકે પણ ઓળખાય છે, અને જ્યાં સરોવર છે, જે પ્રાગસર સરોવર. આ વિડીયોમાં આપણે બે સ્થળની મુલાકાત લીધી જે એક સાથે છે, જે આ રસ્તો છે જ્યાંથી જઈએ આપણે શ્રી શક્તિ સ્થળ અને વાકલમાનું મંદિર આવે, અને ત્યાંથી આપણે અડધો કિલોમીટર આગળ જશું એટલે ત્યાં આપણે ચાવડા રખાલ આવશે, જે આપણે ઘણા લોકો ચાવડા રખાલ તરીકે ઓળખે છે અને ઘણા લોકો ભંગ તરીકે પણ ઓળખે છે, જે ફક્ત કાંઈ નહીં અડધો કિલોમીટર દૂર છે અને અંદર પણ 1 થી 2 કિલોમીટર છે. જો આ ગાડી આવી ત્યાં જ બોર્ડ લાગો છે. જો આપણે આવી ગયા છીએ ચાવડા રખાલના રસ્તે.
આપણે આવી ગયા છીએ ચાવડા રખાલ. આ બોર્ડ છે અને અહીંથી અંદર જવાય છે. જ્યાં સરોવર છે તેનું નામ છે પ્રાગ સરોવર, જેને પ્રાગ સર તરીકે ઓળખાય છે. જે રાજા છે ભુજના, તેમની માલિકીનું છે. તો આ રસ્તો અંદર જાય છે.
આપણે જઈએ અંદરની બાજુ, જે અંદરની બાજુ કમસે કમ 1.5-2 કિલોમીટર જેટલો રસ્તો છે. અને તમે આ ચાવડા રખાલ તરીકે ઓળખો છો કે ભંગ તરીકે ઓળખો છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. જો આ રસ્તા કેવા ખાડા ખબોચિયા વાળો છે, એડવેન્ચર વાળો છે. અંદર જઈએ એટલે બાજુ જંગલ જંગલ સિવાય કાંઈ નહીં. આ વાડાસા રોડ છે પણ એ ઘણા બધા સ્થળોથી ઘેરાયેલો છે. તમારો એક દિવસ આરામથી આ જગ્યા ઉપર પસાર થઈ જાય. ફક્ત વાડાસા રોડ ઉપર 4 થી 5 સ્થળો જ છે. ચાલો આપણે પહોંચી આવ્યા છીએ ચાવડા રખાલ એટલે કે ભંગના બગીચે. આ ભંગે ચાવડા રખાલ, જે લોકો ચાવડા રખાલ ઓળખે છે, પણ એક બગીચો છે જે મહારાજા અહીં પેલા ફરવા આવતા અને વિશ્રામ કરતા. આ હવે જો આ કેમ્પસ બની રહ્યું છે, જે અહીં રિસોર્ટ વાળી ગુણે રહેવાની વ્યવસ્થા થશે, જે આ કામકાજ ચાલુ છે. ચાલો આપણે જઈએ અંદરની બાજુ, બગીચાની મુલાકાત લઈએ.
આ સીધા રસ્તામાં તમે જાશો તો નીચે બગીચામાં જવાશે અને અહીંથી ઉપર ચડશો તો તળાવની પાળ ઉપર જવાશે.
ચાલો આપણે જઈએ નીચે, પેલે બગીચામાં ફરી અને પછી પહાડ ઉપર જશું. આ બગીચામાં તમને એકદમ કુદરતી નજારો જોવા મળશે અને પક્ષીઓના કલરવ પણ સાંભળવા મળશે. માણો બગીચાનો આનંદ. જો કેટલી જાડીઓ છે અને પક્ષીઓના પણ અવાજ સંભળાશે એકદમ. આ ઉપર જવાનો રસ્તો છે જે ઉપર પહાડ ઉપર જવાય છે. આ કુદરતી નજારો નિહાળીને પછી આપણે પહાડ ઉપરનો નજારો જોશું. હવે આપણે બગીચાની અંદર જઈને તેનો કુદરતી નજારો નિહાળીશું, જ્યાં એક નાનું તળાવ છે, જ્યાં પેલા ઘણા બધા કમળ થતા હતા. એકદમ કુદરતી નેચરલ આ નજારો છે. રવિવારના દિવસે અહીં ઘણા લોકો મુલાકાત લેવા આવતા હોય છે અને આ બગીચામાં આવવાની ટિકિટ છે, એ ખ્યાલ રાખો. જ્યારે આ બગીચે આવો ત્યારે પૈસા સાથે લઈને જરૂર આવજો. રજાના દિવસોમાં તમે તમારા પરિવાર અથવા મિત્રો સાથે જો ફરવાનું પ્લાન કરતા હો, જો તમે આ વાડાસર રોડ ઉપર ન મુલાકાત લીધી હોય તો તમે જરૂરથી મુલાકાત લેજો. તમને ઘણા બધા ધાર્મિક સ્થળો અને પર્યટન સ્થળો મળશે. તમારા છોકરાઓને પણ આ કુદરતી નજારાથી વાકેફ કરજો અને મજા લૂંટવા દેજો. ચાલો હવે આપણે જઈએ ઉપર પહાડ ઉપર, જ્યાં તમને સરોવરનો નજારો બતાવીશું અને પહાડ ઉપર પણ નાસ્તો કરવાની એકદમ મજાની સગવડ છે. ચાલો આપણે પહોંચી ગયા છીએ પહાડ ઉપર. તો એકદમ કુદરતી નજારો, ઘટાદાર વૃક્ષો, એકદમ નેચરલ. પણ અહીં તમે આવો એટલે તમારા છોકરાઓને સાવધાન રાખવા. અહીં તળાવમાં ઘણું બધું પાણી ઊંડું છે અને જો આ પહાડ ઉપર તમે નિહાળો તો તમે છોકરાઓને થોડા દૂર રાખો અને તેના ઉપર ધ્યાન આપવું જરૂરી છે. સરોવરની અંદર ઘણા બધા મગરો છે. આ ચાવડા રખાલમાં આકર્ષણનું મુખ્ય કેન્દ્ર એ કુદરતી નજારો, મોર અને આ તળાવની અંદર મગર એ ભાગ્યે જ જોવા મળે છે. જો તમે જોયા હોય તો તમને કમેન્ટમાં જરૂર જણાવજો. મોર તો હાલતે ચાલતે કદાચ જોવા મળી જાય. અમે લોકો વારંવાર આવતા હોય છે, ક્યારેક જોવા મળે, ક્યારેક ન જોવા મળે. લકની વાત છે, સાસણમાં સિંહ અને ચાવડા રખાલમાં મગર અને મોર જોવાનું. જો આ સરોવર કેટલા વર્ષો પહેલા બાંધેલું હશે ને કેટલા ભવિષ્યનો વિચાર કર્યા હશે, પાણી કેટલું ભરેલું છે. અમે આ પાણી ખૂટ્યું ન ખૂટે એટલું પાણી છે.
પહેલી વાર જોઈએ તો એમ જ થાય કે દરિયો હશે, પણ આ સરોવર છે. જો વડ એટલો જૂનો છે કે એની વડવાઈઓ પણ અંદર સરોવરની અંદર ખૂપી ગઈ છે. આ વિડીયોમાં આપણે ત્રણ સ્થળની મુલાકાત લીધી અને આવા નવા વિડીયો આવતા રહેશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને વિડીયો વિશે તમને કાંઈ પણ લખવું હોય તો કમેન્ટમાં જરૂરથી લખજો અને તમારા મિત્રો, પરિવારજનોને શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વિડીયો સાથે મળતા રહેશું. જો તમે અમારું ચેનલ સબસ્ક્રાઈબ અથવા ફોલો ના કર્યું હોય તો કરી દેજો. ધન્યવાદ.